આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં આવેલું છે અને આમળાની સિઝન ચાલે છે, તો આપણે ટેસ્ટી અને ચટપટું આમળાનું અથાણું બનાવીશું. આ અથાણું બનાવવું સરળ છે અને ઝટપટ બની જાય છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. આમળાનું અથાણું બનાવવા માટે મેં 500 ગ્રામ આમળા લીધા છે. હવે આમળાનું અથાણું બનાવતા હોઈએ ત્યારે આમળા ફ્રેશ, તાજા અને ડાઘા વગરના લેવાના છે. અહીંયા મેં 500 ગ્રામ આમળા લીધા છે, તો આમળાને 2થી 3 વાર ધોઈ લેવાના છે. હવે આપણે આમળાને સ્ટીમ કરી લઈશું. આમળા સ્ટીમ કરવા માટે કાણાવાળી પ્લેટ લેવાની છે અને ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે અને 10 મિનિટ આમળાને સ્ટીમ કરી લઈશું. અહીંયા હું ઢોકળિયામાં આમળાને સ્ટીમ કરું છું, પણ જો તમારે ઢોકળિયામાં આમળા સ્ટીમ ના કરવા હોય તો કડાઈમાં પાણી મૂકવાનું છે અને કાણાવાળી પ્લેટમાં આમળાને સ્ટીમ કરવા મૂકી દેવાના છે. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આમળા ચડી ગયા છે. ગેસ બંધ કરી લઈશું અને આમળા ઠંડા કરવા મૂકી દેવાના છે. આમળા ઠંડા થઈ જાય પછી આમળામાંથી ઠળિયા કાઢી લેવાના છે અને આમળા બાફી લીધા છે ને, તો આમળામાંથી ઠળિયો ઇઝીલી નીકળી જશે અને આમળાની કડી છે તે પણ છૂટી થઈ જશે. તો આ રીતે આપણે બધા જ આમળામાંથી ઠળિયા કાઢી લેવાના છે અને તમે જોઈ શકો છો કે આમળાની કડી છે તે ઇઝીલી છૂટી થઈ જાય છે. અડધી ચમચી હળદર ઉમેરવાની છે અને 1 ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. લાલ મરચું અને હળદરથી કોટિંગ કરી લઈશું, એટલે અથાણું બનાવીશું ને તો અથાણામાં કલર સરસ આવશે. તો આ રીતે આપણે હળદર અને મરચાંનું કોટિંગ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે અથાણું બનાવીએ છીએ ને, તો અથાણાનો મસાલો બનાવવાનો છે. તો એ 2 ચમચી વરિયાળી લેવાની છે, અડધી ચમચી રાઈ લેવાની છે અને અડધી ચમચી જીરું લેવાનું છે. તમારે રાઈ વધારે ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. અને તે જ રીતે અડધી ચમચી કલોંજી ઉમેરવાની છે. તમને કલોંજીનો ટેસ્ટ ના ફાવતો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ કલોંજી ઉમેરીએ છીએ ને તો અથાણું લુકમાં સારું લાગે છે. તમે મેથીના દાણા પણ ઉમેરી શકો છો. તો હવે આપણે અથાણું બનાવીશું. અથાણું બનાવવા માટે પેનમાં 2 મોટી ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી રાઈ, મેથી, જીરું ઉમેરવાનું છે. રાઈ તતરી જાય પછી હિંગ ઉમેરવાની છે. હિંગ થોડી વધારે ઉમેરવાની છે, કેમ કે હિંગની ફ્લેવર અથાણામાં સારી લાગે છે. હવે આમળા પેનમાં ઉમેરી લેવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આમળા મિક્સ કર્યા પછી 2થી 3 મિનિટ સાતળવાનું છે, એટલે મસાલાની ફ્લેવર છે તે આવી જશે અને હળદર અને લાલ મરચું ઉમેર્યું છે તેનો કલર પણ આવી જશે. તો 3 મિનિટ માટે આમળાને સાતળી લઈશું અને ઢાંકણ ઢાંકી લેવાનું છે, એટલે આમળા છે તે સોફ્ટ થઈ જશે અને આમળામાં કલર પણ સરસ આવ્યો છે. અહીંયા મેં લાલ મરચું 1 ચમચી ઉમેર્યું છે. તમારે લાલ મરચું વધારે ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો.
હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સિંધવ મીઠું ઉમેરવાનું છે, તેનાથી અથાણું ટેસ્ટી લાગે છે. તો મીઠું ઉમેરી સારી મિક્સ કરી લઈશું. જે આપણે અથાણું બનાવીએ છીએ ને તે ગોળનું બનાવીએ છીએ, એટલે મેં 400 ગ્રામ ગોળ લીધો છે. અને જો તમારે અથાણું વધારે સ્વીટ જોઈતું હોય તો ગોળ વધારે ઉમેરવાનો છે, પણ અહીંયા મેં 500 ગ્રામ આમળા લીધા છે તો 400 ગ્રામ ગોળ લીધો છે. તો હવે આપણે ગોળ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. ગોળ ઉમેર્યા પછી પાણી નથી ઉમેરવાનું. ગોળ ઉમેર્યો છે એટલે ગોળનું જ પાણી બનશે અને તેની ચાસણી બનશે. એટલે ધીમા તાપે કૂક કરી લઈશું. એ ગોળની ચાસણી બનતા 10થી 12 મિનિટ જેટલો સમય લાગે છે, એટલે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા તાપે કૂક કરી લઈશું. એટલે જેમ જેમ ગોળ મેલ્ટ થશે ને તેમ તેની ચાસણી બનશે. અને 5 મિનિટ પછી ચેક કરી લઈશું કે ગોળની ચાસણી બની છે કે નહીં. એટલે શું કરવાનું છે કે ડીશમાં થોડી ચાસણી લેવાની છે અને આ રીતે ફેરવવાની છે. ચાસણી નીચે આવે છે એટલે ચાસણી નથી બની, તો ઢાંકણ ઢાંકી અને 5થી 7 મિનિટ કૂક કરી લઈશું. અહીંયા હાથથી તમે ટચ કરશો ને તો પતલી લાગે છે, એટલે ચાસણીને વધારે કૂક કરવાની છે. ફ્રેન્ડ્સ, હવે આમળાની વાત કરીએ ને તો આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં આવેલું છે અને આમળા વાળને કાળા, મજબૂત અને ઘના બનાવે છે. તેમજ આમળાનું સેવન કરવાથી ચહેરા પર ચમક આવે છે અને ગ્લો વધે છે. આમળા ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તો આમળાની સિઝન છે તો આમળાનું સેવન કરવું જોઈએ. 10 મિનિટ થઈ ગઈ છે, આપણે એકવાર ચેક કરી લઈશું કે ગોળની ચાસણી બની છે કે નહીં. તો ચાસણીને ડીશમાં લઈ લેવાની છે અને ઉપર નીચે કરવાની છે. હજુ પણ લિક્વિડ છે તો ઢાંકણ ઢાંકી લઈશું. અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે, આપણે એકવાર ચેક કરી લઈશું. ચાસણી છે ને તે થીક થઈ ગઈ છે અને અથાણું ઠંડુ થઈ જશે ને પછી પણ તે થીક થશે, એટલે આ રીતની ચાસણી રાખવાની છે. તો હવે આપણે મરી પાવડર ઉમેરવાનું છે અને તજનો પાવડર ઉમેરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. મરી અને તજની ફ્લેવર અથાણામાં બહુ જ સરસ લાગે છે. તો ગેસ બંધ કરી લઈશું અને અથાણું ઠંડુ કરવા મૂકી દેવાનું છે. અથાણું ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ચાસણી થીક થઈ ગઈ છે. તો આમળાનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો કાચની જાર લેવાની છે અને જારમાં અથાણું સ્ટોર કરી લઈશું. ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝન છે ને તો તમે પણ આ રીતે અથાણું જરૂરથી બનાવજો. આ અથાણું પરાઠા સાથે પણ સરસ લાગે છે, બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો અથાણાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye.